સિધ્ધપુર તાલુકાના કલ્યાણા ગામે અમદાવાદ ખાતે થયેલા વિમાન દુર્ઘટનામા અવસાન પામેલા મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. અમદાવાદ ખાતે થયેલા વિમાન ક્રેશ દુર્ઘટનામાં દુઃખદ અવસાન પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીજી સહિતના આ હાદસામાં અવસાન પામેલા તમામ મૃતાત્માઓને, દિવંગત આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા પરમ શાંતિ આપે એ માટે કલ્યાણા ગામે ગામના મુખ્ય ચોકમાં શ્લોકનું ગાન કરીને 2 મિનિટ મૌન પાળી મીણબત્તીઓ પ્રગટાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભૂપેન્દ્રસિંહ વાઘેલા, કિરીટભાઈ પટેલ, શિવરામભાઈ પટેલ, છન્નાજી ઠાકોર, ઉમેદજી વાઘેલા, મનોજભાઈ ઠક્કર, ગુલામભાઈ મંસૂરી, સોમાભાઈ દરજી, સુખાજી ઠાકોર, જય પટેલ, વ્રજ પટેલ સહિતના ગામના વડીલો, યુવાનો, ભાઈઓ અને બહેનો સહિતના કલ્યાણા ગામના તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને હાથમાં મીણબત્તીઓ પ્રગટાવીને વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા તમામ મૃતાત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા પરમ શાંતિ આપે એ માટે સામૂહિક રીતે પ્રાર્થના કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સમયે ગામની દરેક બહેનો પક્ષીઓને ચણ નાખવાનું અને ભાઈઓને યાદ્ય શક્તિ ફાળો આપીને ગાયોને પૂડા નાખીને મૃતાત્માઓને દિવંગત આત્માને શાંતિ મળે એ માટે ધર્માદું કરવા માટે સંકલ્પ લીધો હતો.